મારા બધા દર્શકોને બાપા સીતારામ. છેલ્લા અમુક દિવસથી એવી ચર્ચાઓ શરૂ થઈ છે કે માયાભાઈ આહિર એક લોક સાહિત્યકાર, એક પ્રતિષ્ઠિત ગુજરાતના કલાકાર, એમના દીકરા ચૂંટણી લડશે કે કેમ? આ ચર્ચા એટલા માટે શરૂ થઈ કારણ કે વધુ એક ડાયરાના કલાકાર, એક સાહિત્યકાર બ્રિજરાજ ગઢવીએ મંચ પરથી કીધું કે અમે ધારાસભ્ય તરીકે જયરાજને જોવા ઈચ્છીએ છીએ અથવા તો હોવા જોઈએ, થવા જોઈએ, બનવા જોઈએ. આ પછી ન માત્ર તળાજા, ન માત્ર મહુવા, પરંતુ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં એ ચર્ચા થવા માંડી કે શું માયાભાઈ પોતાના દીકરા જયરાજને પ્રમોટ કરી રહ્યા છે? આ સવાલ એટલા માટે પણ થઈ રહ્યો છે કારણ કે જયરાજ સામાજિક સેવાઓમાં સતત કાર્યરત રહે છે, સમાજની સામાજિક સેવાઓ પ્રવૃત્તિઓ કરતા રહે છે અને એવામાં અને ભારતીય જનતા પાર્ટી સાથે વિધિવત રીતે જોડાયેલા પણ છે. તો શું અત્યારથી પ્રયાસ શરૂ થઈ ગયા? અને બીજું, એક તરફ માયાભાઈના ખૂબ જ અંગત મિત્ર અંબરીશ ડેર છે. આ અંગત મિત્ર એટલા માટે કહું છું કારણ કે એ નવાઈની વાત નથી કે અંબરીશ ડેર એ માયાભાઈની સાથે કેટલા નજીકના સંબંધ ધરાવે છે અને મને લાગે છે ન માત્ર અમરેલી રાજુલા પરંતુ સમગ્ર ગુજરાત જાણે છે કે સારા મિત્રો છે ને એ વાત એમણે સ્વીકારી પણ છે. તો શું માયાભાઈ આહિર માટે હવે ધર્મસંકટની સ્થિતિ છે? શા માટે હું આવું કહું છું અને શા માટે આવા પ્રશ્નો ઊભા થાય છે, વાત કરીશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો ભાઈ, પહેલી વાત એ છે કે આ બધી શક્યતાઓ, આ બધા સવાલોની ચર્ચા ત્યારે થાય જ્યારે કોઈ મંચ ઉપરથી કોઈ કોઈને ધારાસભ્ય બનવા ઈચ્છતું હોય એવી વાત કરે. એની શક્યતા બીજી એ પણ છે કે કહેવામાં આવ્યું હોય તમે બોલો, અને બીજી એ છે કે હરખમાં આવીને કલાકાર બોલી ગયા, પરંતુ એની અસર ને આડઅસર બંને શરૂ થઈ જાય. હવે કદાચ એવું બને કે માયાભાઈને પૂછવા જઈએ તો માયાભાઈ એમ કહે કે ના ના, વાત ખોટી છે, પરંતુ જ્યારે લોકમુખે અમુક વાતો ચર્ચા થતી હોય તો એનું થોડું વિશ્લેષણ કરીએ તો લોકોનો પણ અંદાજ આવે અને ખોટી ચર્ચાઓ જે થતી હોય એ પણ બંધ થઈ જાય. અંબરીશ ડેર અને માયાભાઈ આહિર ખૂબ નજીકના મિત્રો છે, એક જ સમાજમાંથી આવે છે, રાજુલા મહુવાની એકદમ પડખે છે, 40 કિલોમીટરનું લગભગ અંતર છે. અને એવું પણ કહેવાય છે કે અંબરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં લાવવામાં માયાભાઈ આહિરનો ખૂબ મોટો રોલ છે. એટલે એના પરથી સમજી શકાય કે માયાભાઈ અને અંબરીશ ડેર વચ્ચે કેટલા ઘનિષ્ઠ સંબંધો છે. બીજું, 2017માં અને 2022ની ચૂંટણીમાં પણ એવી ચર્ચાઓ થઈ કે સમાજની રૂહે માયાભાઈએ અમરીશભાઈને પણ ખૂબ મદદ કરી હતી. આવી ચર્ચાઓ 2022 ને 2017ની ચૂંટણીઓમાં થતી આવી છે. અને એક જ સમાજના હોય ને મિત્રો હોય તો મદદ તો કરે, એમાં કોઈ નવાઈની વાત કે ખોટી વાત નથી.
હવે આ અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીમાં અંબરીશ ડેર આવ્યા છે ત્યારથી એ ચર્ચાઓ શરૂ થઈ છે કે ભાઈ માયાભાઈ અંબરીશ ડેરને ફૂલ સપોર્ટ કરશે, એમાં કોઈ સવાલ નથી. પરંતુ ધર્મસંકટ હવે એ વાતનું છે કે જો જે સંભળાઈ રહ્યું છે અને જે ચર્ચાઈ રહ્યું છે કે જયરાજને પણ ચૂંટણી લડવાના અભરખા છે અથવા તો જયરાજને પણ ચૂંટણી લડાવવાના કોકને અભરખા છે, તો માયાભાઈ બેય માટે એકસાથે પ્રચાર મેનેજ કરી લેશે, પુત્ર માટે કરશે કે મિત્ર માટે કરશે? કારણ કે ભલે એક જ પક્ષ હોય પરંતુ એ મેનેજ કરવું પણ થોડું અઘરું છે, થોડો સાથ સહકાર આપવો પણ અઘરો છે. અને બીજું, પક્ષની દ્રષ્ટિએ જોઈએ, ભારતીય જનતા પાર્ટીની દ્રષ્ટિએ, તો જો તળાજાથી જયરાજને ટિકિટ મળે, આજ નહીં કાલ, 27માં નહીં 32માં કે ગમે ત્યારે, આપણે એવું નથી કહેતા કે 27માં જયરાજ ચૂંટણી લડશે કે ને લડવા ઈચ્છે છે, તો ભારતીય જનતા પાર્ટીની રૂહે જોઈએ તો પણ એક સમસ્યા છે કે પક્ષ બાજુ બાજુની વિધાનસભા બેઠકમાં એક જ સમાજને ટિકિટ તો આપશે નહીં. તમે સમજો, રાજુલાથી માની લઈએ કે જયરાજને ટિકિટ મળી ગઈ અથવા તો મહુવાથી ટિકિટ મળી ગઈ, તો રાજુલામાં પણ અંબરીશ ડેરને ટિકિટ નહીં મળે. કદાચ એવું બને કે બેમાંથી કોઈ એક ઉમેદવારને બીજેથી લડાવે, પણ એ સોશિયલ એન્જિનિયરિંગ પણ ભારતીય જનતા પાર્ટી માટે ખાસ આ પટ્ટામાં તો અઘરું છે. કારણ કે ભાવનગર ગ્રામ્ય આપ લો, કોળી સમાજનું વર્ચસ્વ, તળાજા આપ લો, કોળી સમાજનું વર્ચસ્વ, મહુવામાં શિવાભાઈ ગોહિલને તળાજાથી લાવીને મહુવા લડાવ્યા, આરસી મકવાણાની ટિકિટ કપાઈ એટલે કોળી સમાજનું વર્ચસ્વ, રાજુલા હીરાભાઈ સોલંકી વર્ષોથી ત્યાં પોતાનો અડ્ડો જમાવીને બેઠા છે. તો કોળી સમાજના વર્ચસ્વ ધરાવતી આ બેઠક પર અંબરીશ ડેર અને જયરાજ આહિર એટલે કે માયાભાઈના દીકરાને કઈ રીતે સેટ કરવા એ પણ એક ધર્મ સંકટ ભાજપ માટે છે. અને ગમે તેમ કરીને સેટ કરી પણ લીધા તો એ વાત નક્કી છે કે એકને મળશે ને બીજાની કપાશે, આજ નહીં તો કાલ. કારણ કે ભારતીય જનતા પાર્ટી એ સોશિયલ એન્જિનિયરિંગમાં ખૂબ માહેર છે કે એક જ સમાજના બે ઉમેદવારને ટિકિટ આપી દઈએ તો કદાચ બીજો એક સમાજ નારાજ થઈ જાય અને કોળી સમાજ. અને એનું એક બેસ્ટ ઉદાહરણ આપું કે મહુવામાં આરસી મકવાણાની ટિકિટ કપાયા બાદ ભારતીય જનતા પાર્ટી પાસે મહુવામાંથી કોળી સમાજનો કોઈ ચહેરો નહોતો, એટલા માટે શિવાભાઈ ગોહિલને તળાજાથી લાવ્યા અને મહુવા ચૂંટણી લડાવ્યા અને જીતાડ્યા. એ સાબિત કરે છે કે કોળી સમાજનું વર્ચસ્વ મહુવા, રાજુલા, તળાજા અને ભાવનગર ગ્રામ્ય વિસ્તારોમાં કેટલું છે. આ વર્ચસ્વ વચ્ચે હવે મને તો એવું લાગે છે, અને કદાચ માયાભાઈની જગ્યાએ કોઈ પણ હોય એની માટે એક સમસ્યા તો થાય કે જે મિત્રને આપણે ભારતીય જનતા પાર્ટીમાં લાવવાના પ્રયાસ કર્યા, એવી જે વાતો છે એ પ્રમાણે કહું, દાવો નથી કરતો, એ પ્રયાસ પ્રમાણે જો મારા દીકરાને ટિકિટ આપવાની વાત થાય તો મારા મિત્રનું બગડે, અને જો મિત્રને ટિકિટ આપવાની વાત થાય તો જે તે સમયે દીકરાને જો ચૂંટણી લડાવવી હોય તો ત્યાં પણ બગડે. આવી ચર્ચાઓ લોકોમાં ખાસ મહુવા તળાજા વિસ્તારોમાં શરૂ થઈ ચૂકી છે. અને આ ચર્ચાઓ વચ્ચે જો એક વાત બહુ સ્પષ્ટ લાગી રહી છે અત્યારની સ્થિતિ પ્રમાણે, મને વ્યક્તિગત લાગે છે કે 2027માં જયરાજ ચૂંટણી નહીં લડે અથવા તો નહીં લડાવે, કારણ કે યુવાન છે, મહેનત તો કરી જ રહ્યા છે, એમની પહોંચ પણ છે અને પિતાનું વર્ચસ્વ પણ છે, એટલે પરંતુ 2027 ખૂબ વહેલું છે અને 2027માં એ પણ ક્લિયર થઈ જશે કે અંબરીશ ડેરનો જે ગ્રાફ છે, સક્સેસ રેશિયોનો સક્સેસ ગ્રાફ એ ક્યાં પહોંચે છે. કારણ કે એટલું તો સહેલું છે નહીં કે રાજુલામાં હીરાભાઈને આપણે આરામ આપીએ અને પછી અમરીશભાઈને ટિકિટ આપી દઈએ. હીરાભાઈ અને અંબરીશ ડેર વચ્ચે ખૂબ જ સારા સંબંધ છે, આખું રાજુલા જાણે છે ને અમરેલી જાણે છે. ખેર, આ બધી જો અને તોની વાત મેં તમને એટલા માટે કરી કારણ કે અમે નહોતું કીધું અથવા તો અમે નથી કહેતા કે અમે જયરાજને ધારાસભ્ય બનતા જોવા માંગીએ છીએ કે ઈચ્છીએ છીએ. આ વાત થઈને પછી હવે લોકોમાં આ ચર્ચા થઈ રહી છે કે માયાભાઈ શું કરશે, કેમ કે આ બાજુ તો અમરીશભાઈ છે અને આ બાજુ પુત્ર છે અને આ તો થોડું ધર્મસંકટ જેવી સ્થિતિ છે. ખેર, આપનો શું વિચાર છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપણે રાહ જોઈએ કે હવે માયાભાઈ કોઈ સ્પષ્ટીકરણ કરે છે કે કેમ, અથવા તો જે કલાકાર બોલ્યા છે એ સ્પષ્ટીકરણ કરે છે કે એના સ્પષ્ટીકરણની આમ તો જરૂર હોતી નથી, સ્પષ્ટીકરણ કરે પણ શું કામ? ખેર, એ વાત તો બરોબર જ છે, પરંતુ તેમ છતાં ઘણીવાર એવું થાય કે બહુ બધી વાતો થવા મળે ને એટલે આ બધું તીર છે ને આ મોડું છોડવાનું હતું, આ વહેલું છૂટી ગયું, એનું નુકસાની પણ છે. ખેર, પણ હવે સમય આવતા ખબર પડશે કે આમાં પુત્ર કે મિત્ર કોના પડખે વધારે. આમ તો મિત્રનું સ્થાન અલગ છે જીવનમાં, પુત્રનું સ્થાન અલગ છે, પરંતુ રાજકીય દ્રષ્ટિએ જો એકને સાચવવામાં બીજાને નુકસાન થાય તો એની ચર્ચા તો સ્વાભાવિક ગામમાં થવાની. તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બાપા સીતારામ.